જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. જે કિન્નર હોય છે શું તે જન્મથી તેવા હોય છે? તેઓનું જીવન કેવું હોય છે? વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાત કરીએ તો ગર્ભવતી મહિલા માટે ગર્ભાવસ્થાના પહેલા ત્રણ મહિના ખૂબ જ નાજુક હોય છે. ગર્ભ રહ્યાના ત્રણ મહિનામાં સ્ત્રી કોઈ દવાનો હેવી ડોઝ લઈ લે અથવા તો કોઈ ખોટી દવા ખાઈ લે અથવા તેના શરીરમાં કોઈ હોર્મોનલ સમસ્યા સર્જાય કે પછી તે મહિલા સાથે કોઈ દુર્ઘટના બને તો તેવામાં ગર્ભમાં રહેલ બાળકના કિન્નર બનવાની સંભાવના વધી જાય છે. માટે પહેલા ત્રણ મહિના ગર્ભવતી મહિલાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આધ્યાત્મિક દ્રષ્ટિથી જોઈએ તો તેનો ઉલ્લેખ ગરુડ પુરાણમાંથી મળી આવે છે. ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે અમુક પ્રકારના પાપોના કારણે વ્યક્તિને કિન્નરની યોનિ પ્રાપ્ત થાય છે. બાળકમાં જન્મજાત રીતે ફિઝિકલી પુરુષ અથવા તો સ્ત્રી એમ બંનેના અંગો ધરાવે છે. પુરુષનું અંગ છે પણ ભાવ અને અંતસ્ત્રાવો સ્ત્રીના હોય છે અથવા સ્ત્રીનું શરીર છે પણ અંતસ્ત્રાવો પુરુષ તત્વવાળા વધારે છે, જેને ફિઝિકલ અસામાન્યપણું કહેવાય. આવા બાળકો ધીરે ધીરે કેળવાઈને આગળ જતાં કિન્નર બને છે. કિન્નરોનું જીવન ખૂબ જ સંઘર્ષમય હોય છે. સમાજમાં લોકો તેને સામાન્ય રીતે સ્વીકારતા નથી. સમાજમાં લોકો કિન્નરોના આશીર્વાદ માંગે છે, પરંતુ તેનાથી નિકટતા કેળવવામાં આગળ આવતા નથી. સરકારશ્રીના પ્રયત્નો અને કિન્નર સમાજમાં જાગૃતિના કારણે ઘણા કિન્નરો ધંધા, વ્યવસાય અને અભ્યાસમાં આગળ આવ્યા છે. મહારાષ્ટ્રના લક્ષ્મીનારાયણ ત્રિપાઠી નામના એક કિન્નર કિન્નર સમાજના સામાજિક ઉત્થાન, શિક્ષણ, સ્વાસ્થ્ય, સરકારી સવલતોનો, નોકરી, વ્યવસાયમાં સ્થાન વગેરે બાબતોમાં સારું યોગદાન આપી રહ્યા છે. તેમના પ્રવચનો ખરેખર હૃદયદ્રાવક હોય છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી.